મેગા રક્તદાન કેમ્પનું આયોજન, રાજ્યસભાના પૂર્વ સાંસદ સહિત અનેક અગ્રણીઓ જોડાયા. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને ધ્યાનમાં રાખીને સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં રક્તની જરૂરિયાતને પહોંચી વળવા માટે ડીસામાં વંદે માતરમ યુવા ગ્રુપ દ્વારા એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના વિશ્વકર્મા મંદિર ખાતે યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોએ અને નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ બ્લડ કેમ્પમાં Bhansali Trust Voluntary Blood Bank અને સંકલ્પ વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં દેશના સૈન્યના જવાનો તેમજ અન્ય જરૂરિયાતમંદ નાગરિકો માટે તાત્કાલિક ધોરણે રક્ત ઉપલબ્ધ કરવાનો હતો. આ માનવતાવાદી અભિગમને ઉપસ્થિત સૌએ ઉમળકાભેર આવકાર્યો હતો. આ રક્તદાન કેમ્પમાં પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ગુજરાત વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી સહિત જિલ્લા ભાજપના પૂજાબેન ઠક્કર અને અગ્રણીઓ અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મોટી સંખ્યામાં ઉત્સાહી રક્તદાતાઓએ પણ આ સેવા કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું હતું.
નામ જયંતિભાઈ બાબુજી સાંખલા, ગામ વાસડા. બ્લડ બે હજારની સાલથી આપું છું. આજે એકતાલીસમી વખત મેં બ્લડ આપ્યું હોય. બ્લડ આપ્યા પછી કદી કોઈ તાવ કે માથું કે કોઈ ચીજ દુખતું નહીં, તંદુરસ્ત એકદમ રહીએ છીએ. અને દર ત્રણ મહિને જરૂર પડે તો કોન્ટેક્ટ કરવાનો, આપણા આપવા તૈયાર છીએ.
નમસ્કાર, ભારત માતા કી જય. આજ રોજ ડીસા ખાતે વંદે માતરમ યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. આ બ્લડ ડોનેશન કેમ્પનો હેતુ એ હતો કે થોડા દિવસ પહેલાં યુદ્ધની પરિસ્થિતિ થઈ હતી. એ યુદ્ધની પરિસ્થિતિની અંદર આપણા જે જવાનો છે એ ઘાયલ થાય અને ઇમરજન્સીની અંદર એમને બ્લડની જરૂર પડે તો આપણે એમને બ્લડ પૂરું પાડી શકીએ. એ માટે ડીસા ખાતે ડીસા શહેર અને તાલુકા વંદે માતરમ યુવા સંગઠન દ્વારા આ કેમ્પ યોજાયો છે. મોટી સંખ્યાની અંદર ડીસા શહેર અને તાલુકાના આગેવાનો, નગરજનો અને કાર્યકર્તાઓ આજે હાજર રહ્યા હતા અને સારામાં સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ઘણી એવી બોટલો, બસોથી વધારે પણ બ્લડની બોટલો એકઠી થઈ ગઈ છે. અમારો ટાર્ગેટ છે કે હજારથી પણ વધારે અમે આ બ્લડ એકત્રિત કરી શકીએ.